ડેડિયાપાડા અને આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થયા બાદ આજ દિન સુધી તેને જામીન મળ્યા નથી, ત્યારે Navsari જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Navsari આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને ઉદ્દેશીને એક આવેદનપત્ર Navsari જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ડેડિયાપાડા પ્રાંત કચેરી ખાતે ગત 5 તારીખના રોજ એટીવીટી યોજના જોગવાઈ હેઠળ આગોતરા આયોજન માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવા સહિત કમિટીના સભ્યો હાજર હતા અને એ સમયે ત્રણ જેટલા અન્ય ઇસમો કે જેઓ કમિટીમાં ના હોય તેમને કમિટીમાં સમાવવા માટે તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવાએ જણાવી, અમારી સરકાર છે, અમે ધારીએ તે કરીએ એમ જણાવી ધારાસભ્ય ચૈતર વસાવા સાથે ગેરવર્તણૂક કરતા તે અંગે ધારાસભ્ય ચૈતર વસાવા ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન જતા પોલીસે આગોતરા આયોજન મુજબ ગ્લાસ દ્વારા હત્યા નિપજાવવા તેમજ મહિલા સાથે અભદ્ર વર્તનની સંજય વસાવાને ફરિયાદી બનાવી ધારાસભ્ય ચૈતર વસાવાને ખોટી રીતે પોલીસ સ્ટેશનમાંથી જ ધરપકડ કરી હોવાની રજૂઆત કરવામાં આવી છે. તેમના પર ખોટી ફરિયાદ કરનાર તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા અને નર્મદા જિલ્લા પોલીસ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ આવેદનપત્રમાં કરવામાં આવી છે.
મારું નામ પંકજ પટેલ, આમ આદમી પાર્ટી Navsari જિલ્લા પ્રમુખ. આજ રોજ Navsari કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારા માન્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જે ખોટા કેસો કરી જેલમાં પૂરવામાં આવે છે, એને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને જો ટૂંક સમયમાં નિર્ણય નહીં આવે તો આવનારા દિવસોમાં આદિવાસી સમાજના લોકો રોડ પર ઉતરવા મજબૂર બનશે. વારંવાર ખોટા કેસો કરી અમારા આદિવાસી સમાજનો અવાજ દબાવવાની કોશિશ થઈ રહી એવો આદિવાસી સમાજના તમામ લોકોને લાગી રહ્યું છે. આ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી પણ આ આદિવાસી સમાજથી ચૈતરભાઈને સમર્થન જાહેર કર્યું છે. જો આવનારા દિવસોમાં ચૈતરભાઈને આવી જ રીતે ખોટા કેસો કરી કરીને અમારા અવાજ દબાવવાની કોશિશ થશે તો આવનારા દિવસોમાં રોડ પર ઉતરી જલદ આંદોલન આપવા માટે મજબૂર બનશું, એનું સરકાર ધ્યાનમાં લે.
Bureau report, NTC News, Navsari.